હવે વાત કબૂતરબાજીના માસ્ટરમાઇન્ડની. તો આ તરફ રાજ્યવ્યાપી વિઝા કૌભાંડ પ્રકરણમાં મોટા ખુલાસા થયા છે. સમગ્ર વિઝા રેકેટમાં ચોંકાવનારી માહિતી સામે આવી, જેમાં એજન્ટોની જુદી જુદી મોડસ ઓપરેન્ડી થકી નકલી માર્કશીટ, સર્ટિફિકેટથી વિદેશ મોકલવાનો ખુલાસો થયો છે. આ સાથે જ બેંકની ખોટી એન્ટ્રીથી વિદેશ મોકલતા હોવાનું પણ સામે આવ્યું. એટલું જ નહીં, વિઝા કન્સલ્ટન્સીની ઓફિસમાંથી મળેલા દસ્તાવેજો પણ નકલી હોવાનું સામે આવ્યું, જેમાં આઉટસોર્સ ઇન્ડિયા નામની ઓફિસ ખોલી અને આ વેપલો ચલાવવામાં આવતો હતો. આ પ્રકરણમાં અત્યાર સુધીમાં 5 ફરિયાદ નોંધાઈ છે અને 7 આરોપીની ધરપકડ પણ થઈ ચૂકી છે. આ ગોરખ ધંધાના મૂળ સુધી પહોંચવા સીઆઈડી ક્રાઇમ હાલ અત્યારે તપાસ કરી રહી છે. પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર, મહેસાણા, ઊંઝા અને આણંદના એજન્ટો આ વેપલામાં સામેલ હોવાનું બહાર આવ્યું. તો વિઝા એજન્ટો પર દરોડા બાદ હાલ અત્યારે તપાસ ચાલી રહી છે. સંવાદદાતા કેતન પણ વધુ માહિતી સાથે જોડાઈ ચૂક્યા છે. જે કેતન, અત્યાર સુધીમાં 5 ફરિયાદ થઈ છે, 7 લોકોની ધરપકડ થઈ ચૂકી છે, શું વધારે માહિતી?
ચોક્કસથી જણાવી દઉં કે થોડા દિવસ પહેલાં જ જ્યારે દુબઈથી France જે ચાર્ટર પ્લેન ઉપડ્યું હતું તેને ફ્રાન્સમાં પેટ્રોલ પુરાવા ઊભું રહેતા ત્યારબાદ જે 303 જેટલા લોકો હોય છે તે આ પ્લેનમાં હોવાની માહિતી મળી હતી. તેમાંથી હાલમાં 276 જેટલા જે લોકો હોય છે તે ને મુંબઈ લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે સમગ્ર વિઝા હોય છે કે આ લોકો કઈ રીતે ગયા હતા, કોણ આમાં સામેલ હતું, આમાં માસ્ટર માઇન્ડ કોણ છે, તેને લઈ હાલ જે તંત્ર હોય છે તે હાલ ચોકન્નું બન્યું છે અને હાલમાં તપાસ કરી રહ્યો છે. એક બાદ એક જે લોકો હોય છે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે અને જે આનો માસ્ટર માઇન્ડ હોય તેને શોધવાની હાલમાં કાર્યવાહી હોય છે, જે તપાસ હોય છે હાલમાં કરવામાં આવી રહી છે. જી
જી કેતન, સમગ્ર માહિતી બદલ આભાર. તો કબૂતરબાજીમાં કોણ કોણ પાપીઓ છે તેને લઈ તપાસ ચાલી રહી છે. વિઝા એજન્ટો પર હાલ અત્યારે દરોડા થઈ રહ્યા છે અને અલગ અલગ હાલ અત્યારે માહિતી પણ સામે આવી રહી છે.